દેખાય. હાજી હું તું ખોતરાળા કરા શર્ટ પહેરો, મને નથી ખબર. અમે લગભગ 2-3 વર્ષ છે પહેરીને વારું. હજી હીરાવે હે ટ્રેક્ટર હીરાવી લઈએ લાભ. અટાણે રાખીભાઈ જો મિની ટ્રેક્ટરમાં આમાં નવી ઓયણી છે, હારું છે. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના સવારના 7:45 જેવું થયું છે ને વાતાવરણમાં જો હાવ કારું બમ વાદળું જાય છે માથેથી અને કોક કોક સાટાએ પડે છે. સાટા તમને ઊંઘતા નહીં દેખાય, ઝીણા ઝીણા પડે જો અહીંયા ધરાબામાં દેખાય. એટલે અમુક છાંટા થાય છે, ભેજનું પ્રમાણ વધી ગયું ને સવારના પોરમાં, અને વાદળું છે બહુ જબર કારું, બહુ તો નહીં આવે, કોક સાટા પડી. અને આજે આપણે ધોખે ઓલું રાસાયણિક ખાતર વાવવા જવાનું હતું સવારે, પણ હવે સવારે નથી જવું, અટાણે નથી જવું, બપોર પછી જવું, જેથી કરીને ટાઢા પોરની છે ને ટ્રેક્ટર રાખવાની મજા આવે. નકર તડકાનો વારો નીકળી જાય પાછો. ખબર ને આપણે કાલ ગયા તો પાણીના ધાંધિયા ને આજે આપણે થોડાક આ ફોતરા રહી ગયા ને એ ઉકેડામાં નાખવાના છે. હલરમાં ટાયર ચડાવીને એને ક્યાંક આમાં ક્યાંક મૂકવું જોઈએ. હવે એની પહેલાં આપણે ડંગળા નડી અહીંયા મૂકવું, ડંગળા છે ને ત્યાં ડંગળા ક્યાંક બેલા કે અમુક આને બેલા કહેતા હોય, અમે આને ડંગળા કહીએ, પાણા. આને આપણે છે ને અહીંયા ખડકવાના થાય ડંગળા, તે પછી હલર દિવાલ ભેરામાં ઊભું રહે. પછી ભૂકો ઢાંકવાનો હે, એ તો હવે આજ ઢાંકે કાલ ઢાંકે ખબર નથી. એટલે ટોલી પછી આપણે ઉમણી મૂકવાની છે. ટૂંકમાં આ બધું ચોખ્ખું કરવાનું છે બપોર સુધીમાં. બપોર પછી આપણે જવાનું છે ચોખાવાડીમાં. અને હજી ઉઈણીમાં આપણે માંડવીના ચક્કર છે, એમાં ખાતરના ચક્કર ચડાવવાના. અને આપણે 24 તારીખે જો કિશનભાઈને માંડવીનું વાવણું કર્યું હતું ને, મસ્ત મજાની લીલકાઈ. હાલો તમને જરાક બતાવું ત્યાં જઈને, પછી આપણે કાયમી સડી હીરાવી તો લીધું હે. આ લીલકાઈ ભારીને તો જરાક દેખાવું, હું જોઈ આવું ને તમને દેખાડું કેવો ઉગાવો આવ્યો માંડવીનો. બરોબર, તો બંને બન્યા આવજો વિડીયોમાં, લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મહારાજ હજી ટ્રેક્ટર
તો જો આવી કંઈક કિશનભાઈની માંડવી આવી ગઈ એક જ પાણીમાં. હજી હું તું ખોતરાળા કરા,
નીકળે હજી તો પાણી.
બીજું પાણી કાઢવાનું છે હવે એક બે દીમાં નહીં.
ચાલુ કરી કોક દી
માપી ગઈ પરવા તો બહુ ઘાટી થઈ ગઈ હતી, હવે આ બધું માપી મેળી. અહીંયા જો જરાક સાઈન બગડામ કરવાની. હવે આમાં વખીડો હાંકવામાં એવી રામાયણ થાય. એક સાહ જરાક કટિંગ હતો તો એ પછી વાવી દીધો, લીલકાઈ જાય હાયરો હાયર ને પછી ભલે વખીડામાં પડી જાય, પણ એક ફેર લીલકાઈ જાય ને તો વાંધો ના આવે.
પાડી નાખે.
બાકી બધી આયરું હાવ કમ્પ્લીટ છે. જો તો જરાક ઉગાવો કેવો કાંઈ કોમેન્ટમાં જણાવજો. એક જ પાણીમાં. હવે બીજું પાણી કાઢી આસુ આસુ તા તો વરસાદ આવી જાય. જો આ રીતના કંઈક છે. 9 વાગ્યા છે અને આપણે ઓલા ડુંગળાનો થપ્પો હતો અહીંયા, દોઢ ડુંગળા છે અહીં, જો એ ઉપાડીને નાખ દીધો. આની જો આમ સટ્ટો મારી મુઈન શર્ટ મારી દીધો, જગ્યા ઓછી રોકે ને. અને આ ભાઈ કોણ છે? આ ભાઈ શર્ટ વાળા ભાઈ, આ દેવસીભાઈ, કેમ આવો શર્ટ પહેર્યો?
અહીંયા કામ એવું છે.
કામ એવું હોય ને, ઓલા બધા લુગડા હમણાં ખાતર મેલાન બેલાન છે ને બધા પલાળ્યા ગયા. પછી મોટા ભાઈનો શર્ટ હાથમાં આવી ગયો, એ ઠપકાર લીધો. હમણાં આમાં અણહાર રે એમ નથી હમણાં ને લુગડાની.
જો વીડિયો.
એવી વીડિયો આવી ગયો, જોજો જ માં હમણાં ઈ કે તમે. હમણાં શું કે કામ એવું હોય ને એટલે ભરાય તો ખરા, કાયમ કાયમ એક કરીને આવવું જ પડે ને લુગડા એક જ દીમાં ફેલ થઈ જાય. હું તો પછી શું કરું ખબર? જૂના લુગડા પાછા બીજે દી પહેરી લેવાના, કામ કરવાનું હોય ને કાયમ. પછી કેટલાક લુગડા મેલા કઈ રાખવા, કાયમ પહેરી લેવાના, તો પાછા સવારે વળી મેલા પહેરી લેવાના. તો તમે વીડિયો જોતા જશો, કાયમ એકને એક જોડી જ હોય. પણ હાલે અહીંયા ને બધું કરવું પડે, નકર પાટોય ના ખાય. એટલે લુગડા ધોવા કે બીજું કામ કરવું, એવું બધું છે. ડંગણા ખડકાઈ ગયા, હવે જરાક હા બા ખાઈ લઈ, પછી કાં તો ફોતરા નાખી દે ને કાં તો આમાં ટાયર ચડાવીને હલરને જવા દઈ, એવું બધું હે. હાલો, 11 થયા છે ને આપણે હલર હાથી છે ને ફોતરા હારી હલરને જોડાવી અને જો અહીંયા દિવાલ ભેર શિફ્ટ કરી દીધું હે. હવે લગભગ 5એક મહિના આને બોલાવવાનું જ નથી ને. હવે આપણે પાછી માંડવી થાય નામી, પછી માંડવી કાઢવાનું થાય, કામ કરવાનું નથી. એટલે હવે હલર ને ભૂકો ને એવું ઢાંકવાનું હોય, પણ એ તો હવે આદત થાય તો ઢાંકે તો ભલે, અટાણે બીજું કામ ઘણું છે. હજી એક આપણે ચીપીઓ ને ટોલી એ બેને શિફ્ટ કરવાના હે જૂના ફરિયામાં, એ રહી જાય હાંજ સુધીમાં. હાલો, રૂમતાનો ટાઈમ વાગી ગયા, ચા પાણી પી લીધા હું અને ડીએપીની બાસકી ચડાવી દીધી મોટરસાયકલમાં અને હું હવે ટ્રેક્ટર લઈને જઈ. કેમ ખબર? ચોખે ખાતર વાવવા. કાલ એક બાસકી આપણે લેતા ગયા હતા ને, એક બાસકી આજ લેતા જાય ડીએપીની. એમાં છે ને ક્યાંય રીએ નહીં, રીએ તો ખરી, પલ્લો બહુ લાંબો ને રસ્તો સાવ ખરાબ, એટલે બસ તૂટી જાય એમાં આવી જાય ને તો. એટલે આમાં બાસકી લઈ જાય અઘરી લાગે, એટલે એક આપણે કાલે જ મૂકી હો. એમાં ઉઈડી છે એટલે ઉઈડી મૂકી હવે. હવે તો ધીરે ધીરે જવા દઈએ. અહીંથી જે ધોકે પૂગવું એ માથાનો જાત પડે, તડકા બહુ ને 5 કિલોમીટર થાય, લગભગ 45 મિનિટ થાય આમ આરામથી જાય ને તો. જવા દઈએ, ટાઢો થઈ જાય ને ઉગે એટલે પછી મંડી વાવવા. ત્રણ ગાંડા વાવવાનું હોય ને પાટલામાં ટ્રેક્ટર રાખવાનું, ખુલ્લા સાણા છે એટલે એ જરા અઘરું લાગે, પણ હવે ત્યાં જાય તો ખબર પડે કેવું હાલે.
હાલો મિત્રો, ધોખે તો આપણે પૂગી ગયા હે. જો ખાતર મિક્સ કરી હે, એક છે આપણે ડીએપી, બીજું આપણે એરડીનો ખોળ. ઘણા મિત્રો પૂછતા હતા ઇન્સ્ટાગ્રામમાં કે પૂછતું હતું એક જણું, બહુ મને યાદ નથી કે એરડીનો ખોળ શું ગણ કરે, શું ફાયદો કરે?
હા,
એરડીનો ખોળ શું ફાયદો કરે મને નથી ખબર.
ફાયદો કરે, ફૂંગી ઓછી આવે.
ફૂંગી ઓછી આવે, ફૂંગી ઓછી આવે ને મને એવું લાગે કે રોગની પ્રતિકારક શક્તિ વધારે, એવું મને લાગે હે.
હા,
બાકી તા હેલું કરવામાં બહુ ફાયદો કરે ને.
એનું નથી.
આ આવે કંઈ કેટલાનું આવે? 1380 રૂપિયાનું ના 650નું, એટલે હેલું કરવામાં બહુ ફાયદો થાય અટાણે તો. બાકી હું ગણ કેવું કરી મને નથી ખબર, પણ લગભગ 2-3 વર્ષ કે ભેરીને વાવી હું ફાયદો તો કરો એમ કી ફૂંગીમાં થોડો. તો જે હે ને બે થોડું થોડું મિક્સ કરી દે ચાલુ. હાલ મિત્રો, 6 વાગી ગયા, ફાઇનલી ધોખાવાડીમાં રાસાયણિક ખાતર વવાઈ ગયું હે. કાઢે કાં કઈ ના રહેવા દીધું, કુંભ જાય બે ઠેલીને માથે ડબ્બું એક હતું આપણે વધારાનું, પરફેક્ટ બે ઠેલી જ પીડી, એક ખોદની એક જે વધારે લેવા હતા ને એટલું પાછું વધ્યું. એને પછી આપણે દેશી ખાતર ઘટ્યું હતું ને એમાં પાછું બેવડાવી લીધું, બે મારી દીધી. થઈ ગયું ખાતર બાતર બધું પૂરું. હવે ક્યાંય ખાતર બાતર આપણે ક્યાંય વાવવા નથી, બાબાને વાવવાનું હોય જો આને છે આ 12 વીઘા હે ને, આપણે કાલ કે પરમદી વાવવાનું હોય, વાડી વાવવાનું છે. આમ તો 18-20 વીઘા જેવું વાવવાનું છે, કાલ પરમદી વાવવાનું, આમાં રાપ હાંકવાની છે, એવું બધું કરવાનું રાપ ને. હાલો તો હવે કયો બાકી ઘેર પાણી
પાણી પી લે.
આ રીતે આમાં હે પાણી પાણી બાણી પી ભાગી વાડીએ, વાડી તો છે આ ઘેર ભાગી. રામ રામ. આજ ઉગી ગયો બીજો દિવસ. કાલ આપણે ધોકેથી આવીને થાકી ગયા હતા, કંઈ વિડીયો બીડીયો બનાવ્યો નથી. આજના સવારના 7, 7:30 જેવું થઈ ગયું છે અને આપણે હિરાવી લીધું છે ને આપણું ટ્રેક્ટર હજી હિરાવે છે. ટ્રેક્ટર હિરાવી લઈએ એટલે આપણે બાબાને વાડીએ ખાતર વાવવાનું છે. અહીંયા ધોકે ને ટૂંકમાં આજે આખો દી ટ્રેક્ટર રાખવાનું છે. આજે રાખે ને હિરાવી લઈએ ને ટ્રેક્ટરી તો જાય વાંધો ના આવે સાંજ સુધી.
અને આજે વાદળું ઊભું હતું, કાલ સવારમાં ઊભું હતું ને એવું જ સાટા આવ્યા હતા કોક કોક ઝીણા ઝીણા. હવે તો સુકાઈ ગયા, ટ્રેક્ટરના બોનેટ માથે હતા. ટાંકી ભરી જ લઈ પાછી ઘણી ઘણી ઉપાધિની. દેવસીભાઈ શું કરે? ખડનો ક્યારો કંઈક હમન કર્યો હતો પાય. સેમ તો થડકાનો થઈ જાય ઢીલા. ઝાખું ઝાખું કેમ આવે? કેમેરો ભર્યો લાગે. એટલે આપણે ટ્રેક્ટર મસ્ત મજાનું ધરું કરી લીધો છે હીરાવીને. અને હવે આપણે કલાક જોઈ લઈએ. કાલે હે ને 1371 જેવું કંઈક હતું. કાલ આપણે લગભગ 4 કલાક જેવી ટ્રેક્ટર, એટલે 4 કલાક માથે. અટાણે જો કેટલી છે? 1375.9 દેખાણી. હવે આજ સાંજ સુધીમાં કેટલી હાલે જોવાનું હે. ટાંકી ફૂલ થઈ ગઈ. હાલો તો ટાઢા પરના મંડાઈ રહી, નકર સાંજ સુધીમાં ખૂટીએ નહીં. બપોર સુધી ભાઈ વવાઈ જાય ને તો બપોરે ધોખે જવું જોઈએ વળી પાછું. એ જરાક વહેમું લાગે આ મારા તડકા ખાવાની તો વાંધો નહીં, મંડાઈ રહી. હાલો મિત્રો, 10 થઈ ગયો છે ને આપણે ખાતર વાવવા જવાનું થયું આરંભ, કારણ કે બાબાને છે ને ઓડા ટ્રેક્ટરની ઓળી લેવાની છે, કારણ કે વરસનું છે ને 50-55 વીઘાનું મારે વાવેતર કરવાનું એટલે મોડું બહુ થઈ જાય. મેં હવે કીધું ને કે હવે બધા ઓડા ટ્રેક્ટરથી વાવણું કરે, થોડીક વાવણું થાય, તમે ટ્રાય કરો. મેં હાલો આજ લઈ આવી કે ઓડી ઓયણી. એટલે હાંજકની મોટી ઓયણી લઈ આવીને મોટા ટ્રેક્ટરની, હું તમને બતાવી કેવી કાલે. અત્યારે રાજસીભાઈ જો મિની ટ્રેક્ટરમાં આમાં નવી ઓયણી જ છે, આ ખાતર વાવવાનું ચાલુ છે. મને કે જરાક જોતા કરો કે રેડી હાલે કે નહીં. તો હાલો જોઉં. આ તો હાવ રેડી હાલે. હું જરાક સકડા કુવા છે એ હમણાં કરવા જો છે. બાકી નામી હાલે હાટાને. આપણે સાંજે છે ને મોટા ટ્રેક્ટરની ઓયણી તમને બતાવી, તો વિડીયોમાં બન્યા રહેજો. ઠીક છે, લઈ લઈએ ને તો આપણે થોડાક કોરો, નકર હે ને વેરું જ ના આવે. 5-6 દિવસ કન્ટિન્યુ ટ્રેક્ટર યાર પાછું રેડી પડે ને. ખાતર તો બે ત્રણ જાતનું હોય, કારું ધોરું ને વાની જેવું, કેવું હોય ખબર નથી આપણે. મિત્રો, સાંજના વાગી ગયા 7:15 અને બપોરે પેલા આપણે બેંકમાં થોડુંક કામ હતું ને બેંકમાં ગયા હતા. બપોર પછી વળી પાછા ગામમાં ગયા હતા, કારણ કે આજ ખાતર વાવવા જવાનો આરો થયો હતો ને, ફ્રી હતો એટલે હમાનો પાઇપ એક લીધો, વિખેડિયા રિપેર કરવા મૂક્યા. અને આપણે પીટીસી બધું પેટે ઊંચું થઈ ગયું હતું ને બધું આમ ઢોળ્યું તો ભૂકા વાળા સાઈડ ટૂંકમાં હાવ લેવલ થઈ ગયું. હવે હે ને બધા ટ્રેક્ટરથી દાણા નાખવાના છે એટલામાં.
બાકી તો છે ને ઓયણી આપણે નવી ઓયણી આવવાની છે ટ્રેક્ટરની કાલ, એ હવે કાલના વિડીયોમાં આવે, પરમદીના વિડીયોમાં આવે તો આવી જાય. હવે અહીંયા હતી બધી વેચાઈ ગઈ, હવે પાછી આવે ને કંઈ થાય બાબાની ઓયણી. આ પાઇપ આપણે વાવણું કરીને માથે હમા રાખવા આટો લીધો. એટલે હવે આ પીઢીઓ છોડી નાખી અને પાછા આપણે ડાટા કાઢી નાખ્યા તો ડાટા ફિટ કરી લઈને આ વિડીયોને અહીં કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.